કમોસમી વરસાદને કારણે ખેડૂત સંકટમાં, પ્રાંતિજ નાયબ કલેકટરને આવેદનપત્ર આપ્યું. ખેડૂતો ઓછા દેખાયા, કોંગ્રેસી કાર્યકરોની ખેડૂત તરીકે જૂજ હાજરી. કમોસમી વરસાદથી સમગ્ર ગુજરાતના ખેડૂતો જ્યારે આર્થિક તબાહીનો સામનો કરી રહ્યા છે, ત્યારે ખેડૂતો આજે મહામુશ્કેલીએ નાયબ કલેક્ટર કચેરી આવી પહોંચીને આવેદનપત્ર સોંપ્યું હતું. ગયા કેટલાક સમયથી રાજ્યના ખેડૂતો વિનાશક વરસાદથી પીડિત છે. તેમની પાક નષ્ટ થઈ જતા આર્થિક સ્થિતિ ચિરાડે આવી છે. આ સંકટની ઘડીએ અનેક ખેડૂતો સંગઠનો સતત આંદોલન, રજૂઆતો બાદ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો દસ હજાર કરોડનો રાહત પેકેજ ખેડૂત સંઘોને અપૂર્ણ અને અત્યંત અપર્યાપ્ત લાગ્યો છે. ખેડૂતોની નારાજગી સ્પષ્ટ દેખાઈ રહી છે. આવી પરિસ્થિતિમાં આજનું આવેદનપત્રમાં ખેડૂતો ઓછા દેખાયા, કોંગ્રેસી કાર્યકરોની પણ ખેડૂત તરીકે જૂજ હાજરી જોવા મળી હતી. ત્યારે પ્રાંતિજ નાયબ કલેક્ટરને આવેલ આવેદનપત્રમાં ખેડૂતોને આર્થિક સહાય મળે અને ખેડૂતોનું દેવા માફીની માંગ કરી હતી. મુકેશ પરમાર, Gujarat Nirman, પ્રાંતિજ.
આજરોજ પ્રાંતિજ તાલુકાના ખેડૂતો દ્વારા આ વર્ષે પડેલ કમોસમી વરસાદને જે નુકસાન થયું છે તેના અનુસંધાને ખેડૂતો દ્વારા પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતોના દેવા માફ થાય અને આર્થિક સહાય મળે એ માટે બધા ખેડૂતો ભેગા થઈ અને આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. આ સરકાર, ઊંઘતી સરકારને ખેડૂતો પ્રત્યે કોઈ જાન ભાન કે કશું છે નહીં. હું એમ કહું છું કે ખેડૂતો જાગો, નહીં તો આખી જિંદગી માગો, તમારે માગવાની નોબત આવશે. નહીં જાગો તો આ સરકાર તમને કશું આપી શકે તેમ નથી. જ્યારે ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતોનું જ્યારે મગફળીનું રજિસ્ટ્રેશન હતું તો એ સેટેલાઇટથી એ દરેક ખેડૂતનું ખેતર જોઈ શકતા હતા અને કહેતા કે જો તમે આ ખેતરમાં મગફળી નહીં વાવો તો ત્યાં તમારું રજિસ્ટ્રેશન નહીં થાય. જ્યારે આજે હાલની પરિસ્થિતિમાં એ જ ખેતરમાં એ જ ખેડૂતની મગફળી કમોસમી વરસાદના લીધે બગાડ થયેલો છે તો ત્યાં ગ્રામ સેવકોને મોકલે, આવે, ફોટો પાડીને જાય. હજુ સુધી એમની જોડે આટલી ટેકનોલોજી હોવા છતાં પણ એ કામ પૂરું થઈ શક્યું નથી. તો અમારા બધાની એવી લાગણી અને માગણી છે કે આ વખતે ખેડૂતોના દેવા માફ થાય અને ખેડૂતોને આર્થિક સહાય થાય, એના માટે અમે ખેડૂત મિત્રો ભેગા થઈ અને આજે સાહેબને આવેદનપત્ર આપ્યું છે. ઊંઘતી સરકાર જાગે અને ખેડૂતોનું કંઈક સારું થાય એ માટે અમે બધાએ આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
આજરોજ પ્રાંતિજ તાલુકા પ્રાંતિજ તાલુકા ખેડૂત સંગઠન દ્વારા માન્ય પ્રાંતશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સતત બે વર્ષથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે અને તેના કારણે ખેડૂતોની કમર તૂટી ગઈ છે, ખેડૂત પાયમાલ થઈ ગયો છે. જો સરકાર ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ દેવા માફ કરી શકતી હોય તો ખેડૂતનું દેવું કેમ ના માફ કરી શકે? તો પ્રાંતિજ તાલુકા ખેડૂત સંગઠન દ્વારા અમારી માગણી અને લાગણી છે કે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, નહીં તો ખેડૂત જો પડી ભાગશે તો સૌથી ખેતી, આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, બરાબર? અને ખેતી જો પડી ભાગશે તો આવનાર સમય બહુ કપરો અને આવનાર સમયમાં તમે જોજો કે ખેડૂતોને ગળા ફાંસો ખાવાના સમય આવી રહ્યો છે. એટલે અમારી સરકારને માગણી છે કે ભાઈ, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ અને સત્વરે એ નિર્ણય ઉપર દસ હજારનું પેકેજથી તમારું કોઈ પેલી એ થ ખેડૂતનું ભલું થવાનું નથી ને, કારણ કે જો ગણતરી કરવા જઈએ તો દસ હજાર દસ હજાર કરોડના એક વીઘે ખાલી પાંત્રીસો રૂપિયા જ ખેડૂતને મળે છે. માટે અમારી પ્રાંતિજ ખેડૂત સંગઠન, તાલુકા ખેડૂત સંગઠનોની માગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. Thank you.